નમસ્કાર મિત્રો, હાલ ગુજરાતના હવામાનમાં એક મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો ગુજરાતમાં કડકડતી ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. સવારમાં લોકો ગરમ કપડાં અને તાપણી કરતા જોવા મળી રહ્યા છે. આજે મિત્રો હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 15 ડિસેમ્બર પછી ઠંડીમાં ભારે વધારો થવાની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો ઠંડીમાં ભારે વધારો થવાનો છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હવે સમગ્ર ગુજરાતમાં શીતલહેર જોવા મળશે. બપોરના સમયે પણ ભારે પવન ફૂંકાશે અને ઠંડીમાં આ વર્ષે તમામ રેકોર્ડ તોડે તેવી પણ આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારે માવઠાની પણ આગાહી કરી છે. મિત્રો માવઠા વિશે જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 20 ડિસેમ્બર પછી ગુજરાતમાં બેવડી ઋતુનો અનુભવ થઈ શકે છે, જેમાં સવારે ભારે ઠંડી અને બપોરે આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળશે અને સાંજના સમયે મિત્રો અમુક વિસ્તારોમાં માવઠાનો વરસાદ પણ જોવા મળી શકે છે. મિત્રો માવઠાનો વરસાદ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે અસર કરશે. હાલ મિત્રો દરિયા કિનારે ગરમ ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે માવઠાની આગાહી પણ કરવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હાલ માવઠું ગુજરાતની નજીક આવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની પશ્ચિમ બાજુએ દરિયામાંથી તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે હાલ મિત્રો ગુજરાતમાં ઠંડીમાં પણ ભારે વધારો થઈ રહ્યો છે. હાલ મિત્રો સમાચાર સામે આવી રહ્યા છે તે પ્રમાણે ગુજરાતમાં નલિયા સૌથી ઠંડુ શહેર જોવા મળી રહ્યું છે. હાલ મિત્રો ગુજરાતમાં સરેરાશ 10 ડિગ્રી આસપાસ તાપમાન જોવા મળી રહ્યું છે, જે મિત્રો છેલ્લા 3 વર્ષની સરખામણીમાં સૌથી નીચું નોંધાયું છે. મિત્રો આટલા સમાચાર જોયા પછી પણ જો તમે આ વિડીયોને એક લાઇક નથી કરી તો વિડીયોને એક લાઇક તમારી જરૂરથી કરી દેજો. ત્યાર પછી મિત્રો આજના તાજા અને સૌથી મહત્વના કેટલાક સમાચારો સામે આવ્યા છે તેના વિશે જો વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ સમાચાર જોઈએ તો ઉત્તરાયણમાં એક મોટી આગાહી કરવામાં આવી છે. તેના વિશે વિગતથી વાત કરીએ તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ડિસેમ્બર મહિનામાં કેવી ઠંડી રહેશે અને મિત્રો ક્યારે માવઠાની શક્યતા છે તે અંગે જણાવ્યું છે. મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલ એક નબળો પશ્ચિમી વિક્ષેપ સક્રિય થયો છે, જે ધીમે ધીમે હટી જતા રાજ્યમાં ઠંડીનો સમકારો વધશે. એટલું જ નહીં મિત્રો, ડિસેમ્બર મહિનાના અંતમાં એટલે કે 24થી 30 ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની પૂરેપૂરી સંભાવના છે, જે મિત્રો ખેડૂતો માટે ચિંતાનો વિષય બની શકે છે. ત્યારે મિત્રો ઉત્તરાયણમાં પણ ઠંડા પવનો ફૂંકાશે. મિત્રો હવામાન નિષ્ણાંતોના મતે ખાસ કરીને ઉત્તરાયણના તહેવાર દરમિયાન પવનની ગતિ વધારે રહેવાની શક્યતા છે. મિત્રો ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ગરીબો માટે એક નવી યોજના આવી ગઈ છે. તેના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓના લગ્ન પ્રસંગે મદદરૂપ થવા માટે કુબેરબાઈનું મામેરું યોજના ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ મિત્રો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા લાયક લાભાર્થી કન્યાઓને રૂપિયા 12,000ની આર્થિક સહાય આપવામાં આવે છે.
આ માટે મિત્રો, અરજદાર ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની હોય છે. આ યોજના અનુસૂચિત જાતિ અને જનજાતિ તેમજ અન્ય પછાત વર્ગના પરિવારો માટે સહાયના રૂપમાં અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો દીકરીઓને મળશે રૂપિયા 50,000 રૂપિયાની સહાય. મિત્રો, તેના વિશે વિગતથી વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9 અને ધોરણ 10માં મળીને કુલ 20,000 અને મિત્રો, ધોરણ 11 અને ધોરણ 12માં મળીને કુલ રૂપિયા 30,000ની સહાય ચૂકવવામાં આવે છે. આ સહાય મિત્રો, દર મહિને લાભાર્થીઓના ખાતામાં સીધી જમા કરવામાં આવે છે. જેમાં મિત્રો, દર મહિને ધોરણ 9 અને 10માં રૂપિયા 500 અને ધોરણ 11 12માં રૂપિયા 750 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. જ્યારે મિત્રો, બાકીની રકમ સંબંધિત બોર્ડની પરીક્ષાઓ પાસ કર્યા પછી જમા કરવામાં આવે છે. આ યોજના હેઠળ મિત્રો, સરકારી અનુદાનિત અથવા આરટીઆઈ હેઠળ ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કર્યો હોય અને મિત્રો, કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 6 લાખ સુધીની હોય તેવી તમામ વિદ્યાર્થીઓ અને બહેનોને લાભ આપવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મારી યોજના પોર્ટલ અમલમાં મૂકવામાં આવ્યું છે. તેના વિશે વિગતથી વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા નાગરિકોને સરકારની તમામ યોજનાઓની માહિતી આંગળીના ટેરવે ઉપલબ્ધ થઈ શકે તે માટે મિત્રો, મારી યોજના પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો, આ પોર્ટલ પર રાજ્ય સરકારની તમામ યોજનાઓની માહિતી, અરજી કરવાની લિંક અને જરૂરી લાયકાતો સહિતની ઝીણવટભરી વિગતો સરળતાથી મળી જાય. મારી યોજના પોર્ટલ પર સ્માર્ટફોનની ખરીદી માટેની સહાય યોજનાની માહિતી આપવામાં આવી છે. મિત્રો, કૃષિના ક્ષેત્રે દિન પ્રતિદિન ડિજિટલ સેવાઓનો વ્યાપ વધી રહ્યો છે. કૃષિ ક્ષેત્રે ડગલે ને પગલે ખેડૂતો IT ટેકનોલોજીનો ઉપયોગ થકી અદ્યતન તકનીકો અપનાવીને પોતાની આવકમાં વધારો મેળવતા થયા છે. ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકારી વિભાગ હેઠળ સ્માર્ટફોનની ખરીદી માટેની યોજના અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો 31 ડિસેમ્બર પહેલા કરી લેજો આ કામ. તો તેના વિશે વિગતથી વાત કરીએ તો પીએમ આવાસ યોજનામાં અરજી કરવાની હવે છેલ્લી તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. જે લોકો પોતાનું ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રૂપિયા 2.5 લાખ સુધીની સરકારી સહાય મેળવવા માંગે છે, તેમના માટે અરજી કરવાની અંતિમ તારીખમાં લંબાવવામાં આવી છે. આ યોજનામાં મિત્રો, અરજી કરવાની અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2025 કરી દેવામાં આવી છે. આ માટે મિત્રો, જરૂરી દસ્તાવેજોમાં આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર અને નિવાસ સંબંધિત પુરાવો અને મિત્રો, નિવાસ પ્રમાણપત્રનો સમાવેશ કરવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના અંતિમ સમાચારની વાત કરીએ તો એસબીઆઈમાં ખાતું ખોલવા પર મળશે રૂપિયા 3 લાખ સુધીની લોન. તેના વિશે વિગતથી વાત કરીએ તો ખેડૂતોની મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવી રહી છે, જે હેઠળ મિત્રો, એસબીઆઈ અથવા અન્ય કોઈ પણ બેંકમાં અકાઉન્ટ ખોલવા પર ખેડૂતોને પોસાય તેવા વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતો મહત્તમ 7%ના વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે.
સરકાર મિત્રો સમયસર લોન પરત કરનારા ખેડૂતોને વ્યાજ દરમાં 3%ની છૂટ પણ આપી રહી છે. આ રીતે સ્કીમ હેઠળ લીધેલી લોન પર 4%ના વ્યાજ ચૂકવવું પડશે. તેમજ મિત્રો આ યોજનાનો લાભ 18થી 75 વર્ષની વચ્ચે તેમજ મિત્રો આ યોજનાનો લાભ 18થી 75 વર્ષની વચ્ચે હોય તેવા દરેક ખેડૂતો લઈ શકે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે લોન પણ આપવામાં આવે છે. તો આભાર મિત્રો, આજે આપણે હવામાન સમાચાર અને ગુજરાત તેમજ ખેડૂતોને લગતા કેટલાક મહત્વના સમાચારોની વાત કરી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.